જો તમારા પાસે પણ આવી જૂની પુસ્તક છે અથવા તો ભરેલી નોટબુક છે તો આજનો વિડીયો ખાસ તમારા માટે છે. જી હા, કારણ કે આજના વિડીયોમાં આપણે જોઈશું કે આવી પુસ્તક અથવા તો જે લખાયેલી નોટબુક હોય તેના પણ ઘણા સરસ આઈડિયા થઈ શકે છે. કોઈ પણ પ્રકારની નોટબુક હોય અથવા પુસ્તક હોય કે આ રીતના પેપર હોય તો બધા જનો આપણે ખૂબ સરસ ઉપયોગ કરી શકીએ છીએ. આજના વિડીયોમાં એ જ શીખવાનું છે. તો ચાલો શરૂ કરીએ વિડીયો. તો તેના માટે આ રીતે જે એક નોટબુક હોય તે આપણે લઈશું અને તેમાંથી જે પિન પેજ હોય, પિન પત્તા કહેવાય, તેને આપણે આ રીતે કાઢી લઈશું. જુઓ, આ રીતે આપણે બધા જ પિન પત્તા કાઢી લેવાના છે. હવે ત્યાર પછી તેને આ રીતે આપણે ફોલ્ડ કરતા જઈએ. જુઓ, રાઉન્ડ રાઉન્ડ આ રીતે આપણે ફોલ્ડ કરતા જઈએ અને મેં અહીં આ રીતે થોડું વ્હાઇટ ગ્લુ લગાવ્યું છે, જેથી કે તે સરસ રીતે એક પાઇપિંગ બની જાય. તો જુઓ, આ રીતે આપણે આ પેજને વાળતું જવાનું છે અને એક ભૂંગળીનો શેપ એટલે કે એક પાઇપિંગનો શેપ આપણે આપી દઈએ. ફરી અહીં આપણે ગ્લુ લગાવી લઈએ અને આ રીતે આપણે તેને પાઇપિંગ બનાવી દઈએ. જુઓ, અને જુઓ, આ રીતનું એક્ઝામ પેપર હોય તો તેનો પણ ઉપયોગ કરી શકાય છે. કોઈ પણ પ્રકારના પેજ હોય તેમાંથી આપણે આ વસ્તુ બનાવી શકાય છે. જુઓ, ફરી તેને પણ આ રીતે આપણે ફોલ્ડ કરતા જઈએ અને એક પાઇપિંગ બનાવી લઈએ. તો આ રીતે આપણે બધા જ પેજની પાઇપિંગ બનાવી લઈશું. તો જુઓ, આ રીતે આપણે બધા જ પેજને આ રીતે પાઇપિંગ બનાવી લઈશું. જુઓ, હવે આપણે જોઈશું આનો ઉપયોગ. આ રીતે આપણે દરેક પાઇપિંગ બનાવ્યા પછી આપણે આ રીતે બે પાઇપિંગ લઈએ અને તેમાં ગ્લુ લગાવી અને તેને આપણે ચોંટાડીશું. તો તેના માટે મેં અહીં ગ્લુ ગનનો ઉપયોગ કર્યો છે. તમે ફેવિકોલ અથવા તો વ્હાઇટ ગ્લુથી પણ તેને ચોંટાડી શકો છો. જુઓ, આ રીતે આપણે એક પછી એક બધી જ પાઇપિંગને આપણે આ રીતે ચોંટાડતા જઈશું. જુઓ, આ રીતે આપણે ગ્લુગનથી તેને ચોંટાડી લેવાની છે. જુઓ, અથવા તો આ રીતે તમે બધી જ પાઇપિંગ સાથે રાખી આ રીતે ગ્લુગનથી ગ્લુ લગાવી અને ચોંટાડી શકો છો. એક એક પાઇપિંગને ચોંટાડવાની જરૂર નહીં પડે. આ રીતે બંને સાઈડ આપણે ગ્લુ લગાવી તેને ચોંટાડી દઈએ. જુઓ, કંઈક આ રીતનું રેડી થશે. તો બંને સાઈડ આ રીતે આપણે ગ્લુ લગાવી દઈએ જેથી કે તે મજબૂત બની જાય. જુઓ, આ રીતે આપણે બનાવી લેવાનું છે. ત્યાર પછી તેમાં જે નાની મોટી પાઇપિંગ છે તેને આ રીતે આપણે કાતરથી કાપી નાખીએ અને આપણે તેને એક સીધો શેપ આપી દઈએ. જુઓ, આ રીતે જે એક્સ્ટ્રા જે પણ છે તેને આપણે આ રીતે કટ કરી લઈએ. કંઈક આ રીતનું એક સરફેસ આપણે રેડી કરીશું. જુઓ, ત્યાર પછી મેં બીજી પાઇપિંગને પણ આ રીતે રેડી કરી લીધેલી છે. તેમાં પણ જે નાની મોટી પાઇપિંગ છે તેને આ રીતે આપણે કટ કરી લઈએ. આ રીતના આપણે બે પાર્ટ રેડી કર્યા છે. તો આ રીતના આપણે ટોટલ 5 શેપ રેડી કરવાના છે. જુઓ, ત્યાર પછી એક પાર્ટ આ રીતે રાખી અને બીજો પાર્ટ મેં રેડી કર્યા છે તે આપણે લઈ લઈએ. જુઓ, તેને આ રીતે ગ્લુગનથી ગ્લુ લગાવી અને આપણે સાઈડમાં તેને ચોંટાડીશું. જુઓ, અહીં આ રીતે ચોંટાડવાના છે. જુઓ, ફરી આપણે બીજો પાર્ટ લઈએ અને તેમાં પણ ગ્લુગનથી ગ્લુ લગાવી અને તેને સાઈડમાં આ રીતે ચોંટાડીએ. ટોટલ આપણે 5 પાર્ટ રેડી કરવાના છે. જુઓ, આ રીતે આપણે તેને ચોંટાડી દઈએ.
ત્યાર પછી નોટબુકમાંથી જે આ પુઠ્ઠા વધ્યા છે તેનો પણ આપણે ઉપયોગ જોઈએ. તો તેને આ રીતે આપણે ફોલ્ડ કરતા જઈએ. જો આ રીતે તેને ગોળ ગોળ વાળી લઈએ અને પછી તેમાં ગ્લુગનથી ગ્લુ લગાવી અને તેને ચોંટાડી દઈએ. જો આ રીતના આપણે ફોલ્ડ કરી અને પાઇપ બનાવવાના છે. તો અહીં મેં 3 બુક લીધી હતી, તો આ રીતે તેમાંથી આપણે 3 પુઠ્ઠાને વાળી અને આ રીતે આપણે તેમાં ગ્લુગનથી ગ્લુ લગાવી દઈએ. જુઓ, આ રીતે મેં અહીં 3 પુઠ્ઠા રેડી કરી લીધેલા છે. હવે ત્યાર પછી આપણે એક કાર્ડબોર્ડ લઈશું, આ રીતનું પુઠ્ઠું લઈશું અને આ જે આપણે રાઉન્ડ શેપ રેડી કર્યા છે તેને તેના પર રાખી અને માર્ક લગાવીએ. જુઓ, આ રીતે આપણે ત્રણેય પુઠ્ઠાથી માર્ક લગાવી લઈએ. હવે જેટલા પાર્ટમાં આપણે માર્ક લગાવ્યું છે તેને આ રીતે કાતરથી કટ કરી લઈએ. જુઓ, આ રીતે આપણે કાતરથી કટ કરી લેવાનું છે. કંઈક આ રીતનું આપણે રેડી થઈ જશે પુઠ્ઠું. હવે એક્સ્ટ્રા પાર્ટ જે હોય તેને આપણે કટ કરી લેવાનું છે. તો આ રીતના આપણે બે કાર્ડબોર્ડ રેડી કરવાના છે. જુઓ, આ રીતે બીજું પણ કાર્ડબોર્ડ લઈ અને તેને આ રીતે આપણે કટ કરી લઈએ. તો અહીં આ રીતના બે પુઠ્ઠા રેડી થઈ જશે. જુઓ, ત્યાર પછી તમે તેને તેમને તેમ પણ રાખી શકો અથવા તો કલર કરી શકો. અહીં મેં લાલ કલરનો ઉપયોગ કર્યો છે. આ રીતે આપણે રેડ કલર લગાવી લઈએ. તમે તમારી પસંદ મુજબ પણ કલર લગાવી શકો છો. ત્યાર પછી આ રીતે ગ્લુગનથી ગ્લુ લગાવી આપણે જે ઓર્ગેનાઇઝ રેડી કર્યું છે તેમાં આ રીતે આપણે ચોંટાડી દઈએ, સામેની સાઈડ ચોંટાડી દઈએ. આ રીતે બંને પુઠ્ઠાને આપણે આ રીતે સામ સામે ચોંટાડી દેવાના છે. હવે તેમાં જે એક્સ્ટ્રા પાર્ટ હોય તેને વળી કાતરથી આ રીતે આપણે કટ કરી લઈએ. જુઓ, કંઈક આ રીતે આપણે રેડી કરવાનું છે. જુઓ, તમે જોઈ શકો છો. ત્યાર પછી ફરી આપણે આ રીતની બે પાઇપિંગ લઈએ અને તેના નાના નાના ટુકડા તૈયાર કરી લઈએ. આ રીતે નાના ટુકડા આપણે કટ કરી લેવાના છે. તો આ રીતે મેં 8 ટુકડા કટ કર્યા છે. હવે તેમાં ગ્લુગનથી આ રીતે ગ્લુ લગાવી અને આપણે જે ઓર્ગેનાઇઝ રેડી કર્યું છે તેના પર ચોંટાડીએ આ રીતે. અને થોડું થોડું આપણે વચ્ચે અંતર રાખતા જઈએ અને થોડું થોડું આપણે અંતર રાખી અને આ રીતે તેમાં ચોંટાડતા જઈએ. તો જુઓ, ટોટલ અહીં મેં આ રીતે 4 ટુકડા ચોંટાડ્યા છે. હવે જોઈએ, હવે અહીં મેં નેક્સ્ટ પાર્ટ જે રેડી કર્યો હતો તે લીધેલો છે. હવે તેમાં જે 4 ટુકડા વધ્યા છે તેને આપણે આ પાર્ટમાં ચોંટાડવાના છે. જુઓ, જે ટુકડા ચોંટાડ્યા છે તેની બાજુમાં જ આ રીતે આપણે માપસર રાખી અને તેમાં ચોંટાડીએ, જેથી કે તે નાના મોટા આકારમાં ન બને. જુઓ, આ રીતે આપણે ટુકડા ચોંટાડીને રેડી કરી લેવાનું છે. ત્યાર પછી આપણે શું કરીશું, જુઓ, આને આપણે આ રીતે સરખા માપમાં રાખીએ, સરસ રીતે તેમાં એક લાઇન થવી જોઈએ. ત્યાર પછી મેં આ રીતનો એક તારનો ટુકડો લીધેલો છે. હવે તે તારના ટુકડાને આપણે આમાં અટેચ કરીશું. જુઓ, જેથી કે સરસ મજાનું એક હેન્ડલ બની જાય અને સરસ રીતે તેને આપણે ખોલબંધ કરી શકીએ. જુઓ, આ રીતે આપણે તારને તેમાં પરોવી લેવાનું છે.
તો મેં અહીં આ રીતે તારને આમાં પોરવી લીધું છે સરસ રીતે. જુઓ, તમે જોઈ શકો છો, સરસ રીતે આ ખોલ બંધ થઈ શકે છે. ખૂબ જ સરસ ઉપયોગી અને ખૂબ સરસ એવું ઓર્ગેનાઇઝ બનીને રેડી થઈ જશે. વિડીયોને એન્ડ સુધી જોતા રહો. જુઓ, આ રીતે આપણે રેડી કર્યું છે. ત્યાર પછી આપણે જે પુઠ્ઠાને રાઉન્ડ શેપ આપીને રેડી કર્યા છે તેને આપણે જોઈએ. હવે તેને આપણે અહીં આ રીતે અટેચ કરવાના છે. જુઓ, આ રીતે આપણે ત્રણેય પુઠ્ઠાને આમાં અટેચ કરી લઈએ. જુઓ, તમે જોઈ શકો છો કેટલું સરસ રીતનું બનીને રેડી થઈ રહ્યું છે. ત્યાર પછી મેં અહીં આ રીતનો એક દોરીનો ટુકડો લીધેલો છે. ફરી અહીં ગ્લુગનથી ગ્લુ લગાડી અને આ દોરીના ટુકડાને અહીં ચોંટાડી દઈએ. ત્યાર પછી મેં એક બોટલનું ઢાંકણ લીધેલું છે. આ રીતે વેસ્ટ ઢાંકણ હોય તેનો ઉપયોગ કરીશું. તેમાં ગ્લુગનથી ગ્લુ લગાવી અને તે ઢાંકણને આપણે અહીં ચોંટાડી દઈએ. તમારા પાસે મોતી હોય, તમે મોતીનો પણ ઉપયોગ કરી શકો છો. જુઓ, સરસ મજાનું એક આપણું હૂક બનીને રેડી થઈ ગયું છે. ત્યાર પછી તમે ઈચ્છો તો આમાં કલર કરી શકો, આમને આમ પણ રાખી શકો અથવા તો લેસ પટ્ટી ચોંટાડી શકો. તો મેં અહીં લેસ પટ્ટીનો ઉપયોગ કર્યો છે. મારા પાસે જે આ ગુલાબી કલરની લેસ પટ્ટી હતી તેનો મેં ઉપયોગ કર્યો છે, કારણ કે આ કાગળમાં વધારે પડતો ગુલાબી કલરની ડિઝાઇન દેખાઈ રહી છે. તો આ રીતે મેં ગુલાબી કલરની લેસ પટ્ટી અહીં ચોંટાડી છે. તો આ રીતે મેચિંગ આવતું હોય તેવું આપણે ડેકોરેટ કરીશું. તો અહીં ફરતે મેં લેસ પટ્ટી ચોંટાડી દીધી છે. ત્યાર પછી તમે જોઈ શકો છો, મારી પાસે અહીં આ રીતના એક મોરપીંછ જેવા પેચ હતા, તો તે પેચનો મેં ઉપયોગ કર્યો છે. તો આ રીતે આપણે તે પેચને લગાડી દઈએ. તમે તમારી રીતે યુનિક પણ કંઈ કરી શકો, આ રીતના મોતી, સ્ટોન વગેરે પણ લગાડી શકો છો. જુઓ, ત્યાર પછી ફરી આ રીતનો એક પેચ હતો તે મેં લીધું છે અને તેને આ રીતે ચોંટાડી દઈએ. તો સરસ મજાનું એક જ્વેલરી બોક્સ, કોસ્મેટિક બોક્સ બનીને રેડી થઈ ગયું છે. આમાં તમે તમારી દરેક બંગડી રાખી શકો અને સાઈડના પાર્ટમાં તમે આ રીતે તમારી બધી જ કોસ્મેટિક વસ્તુઓ રાખી શકો છો. ફાઉન્ડેશન, પાવડર, બિંદી, લિપ લાઇનર, આઈલાઇનર, ક્લચર, જે પણ વસ્તુ હોય બધી જ તમે કોસ્મેટિક વસ્તુઓ રાખી શકો છો અને આ એક જ બોક્સને કેરી કરવાનું રહેશે. આમાં તમે ટોટલી તમારી ઇમિટેશન જ્વેલરી પણ સાચવી શકો છો. આમાં બધી જ ઇમિટેશન કોસ્મેટિક વસ્તુઓ સાચવીને રાખી દો અને ડ્રેસિંગ ટેબલ પર રાખી દો, ખૂબ જ સુંદર મજાનું લાગશે. તો ફ્રેન્ડ્સ, આશા રાખું છું આ આઈડિયા તમને ખૂબ જ પસંદ આવ્યો હશે. આ આઈડિયા તમને કેવો લાગ્યો મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. સાથે જ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો, તેમજ અમારી ચેનલ પર નવા હોય, પહેલીવાર ચેનલ પર વિઝિટ કરી રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ફરી મળીએ નવા વિડીયોમાં નવા જ આઈડિયા સાથે. ત્યાં સુધી જોતા રહો અમારી ચેનલ Be Creative.